બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગર શહેરના એવી સ્કૂલના ગ્રાઉન્ડ સામે આવેલ બુલબુલ એપાર્ટમેન્ટના વીજ મીટર રૂમમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગી હતી, જે અંગેની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા ફાયરનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચ્યો હતો અને આગ પર પાવડરનો છંટકાવ કરી કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા, જ્યારે ભારે જહેમતના અંતે આગ પર કાબૂ મેળવ્યો હતો.
વિજયભાઈ, પેલો ખાંચો દેખાય ને ઉપર હોલમાં નાખી દો. હા, ત્યાં વિસ્તારમાં ત્યાં વાયર છે. જોજો.
બસ.